કોઈ બાળક હોય, કોઈ વિદ્યાર્થી હોય, એને પરીક્ષામાંથી કોલેજમાંથી પાસ થવું હોય તો એને એક્ઝામ આપવી પડે અને એને એક સર્ટિફિકેટ મળે, એટલે એ પાસ થયું કહેવાય. બરાબર છે. આજે ઘણા બધા લોકો સમાજમાં એવા હોય છે કે જે લોકોના મગજમાં એવું માનતા હોય છે કે હું તો ભગવાનમાં નહીં માનતો, માતાજીમાં નહીં માનતો, દેવમાં નહીં માનતો, ભગવાન જેવી કોઈ વસ્તુ ના હોય. આવા લોકો માટે હું આજે આ વીડિયો ખાસ બનાવું છું. એક નાસ્તિક એવું કહેતો હતો, નાસ્તિક તો ના કહેવાય, અને એક વ્યક્તિ નાસ્તિક થવાના આરે આવેલો વ્યક્તિ કે નાસ્તિક થવાની તૈયારીમાં હતો. પછી છેલ્લે એને એવું કીધું કે હું નાસ્તિક એટલા માટે નથી થયો, ભગવાન છે કે નથી એની તો ખબર નથી, પણ ભગવાનમાં એટલા માટે માનું છું કે જો ભગવાન ક્યાંક હશે તો કોઈક દિવસ મારા કામમાં આવશે. ચલો, આ વાત બી સાચી, પણ આમ તો ખરેખર આ પ્રશ્ન જ ખોટો છે કે ભગવાન છે કે નહીં, માતાજી છે કે નહીં, દેવ હોય કે ના હોય. ભગવાન છે, માતાજી છે, દેવ છે, આ બધું સર્ટિફિકેટ આપનાર ભગવાન છે કે નહીં એ વસ્તુ પાસ કરવાવાળા આપણે કોણ? આપણી ઓકાત શું? માણસની ઓકાત શું? આપણે કોણ કે આપણે પોતે સાબિત કરીએ કે પોતે એવું કહીએ કે ભગવાન છે કે નહીં? ભગવાનનું અસ્તિત્વ સાબિત કરે એ પણ માણસ. એવું હોય કે આપણે માનીએ તો જ ભગવાન છે, આપણે ના માનીએ તો ભગવાન નથી. તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. જો કદાચ તમે તમારા મગજમાં એવું હોય કે ખરેખર ભગવાન હોય ના હોય, માતાજી હોય ના હોય, દેવ હોય ના હોય, જગતની અંદર ભુવા હોય કે ના હોય, કે બધું બધા ધતિંગ છે, ખરેખર ખરેખર આ બધું દેખાવ માત્ર છે, તો વિડીયોના એન્ડ સુધી આપણે છેક હું આની ચર્ચા કરીશ. તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. હર હર. જે લોકોના મગજની અંદર એવો વિચાર આવતો હોય કે ખરેખર ભગવાન જેવી દુનિયાની અંદર કોઈ વસ્તુ જ નહીં, દેવ જેવી વસ્તુ નહીં, માતાજી જેવી કોઈ વસ્તુ નહીં, આ બધો ખરેખર દેખાવ છે, ઢોંગ છે. લાસ્ટ મેં વીડિયો બનાવ્યો તો એની અંદર અમુક એક બે કોમેન્ટ એવી હતી કોઈકની કે ભગવાન જેવી કોઈ વસ્તુ ના હોય. તો તો દૂર, કોણ સાચું કોણ ખોટું, પણ ભગવાન છે કે નહીં એવું સવાલ કરનારો કરનારો તમે કહું, તમે પહેલાં ખરેખર એ તો જાણો કે હું કોણ છું.
ભગવાનને ઓળખવા તો ખરેખર દૂરની વાત છોડી દો કે ભગવાન કોણ છે તો પછી વિચારશું આપણે, પણ પહેલાં ખરેખર આપણે આપણી જાતને ઓળખીએ છીએ આપણે કે આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ, ક્યાં જવાના છીએ, કેમ અહીંયા છીએ, મને અહીંયા માણસ કોને બનાવ્યો, કેમ મને હું મને કૂતરાનો, ઘોડાનો, ગધેડાનો કે સુવરનો અવતાર નહીં મળ્યો, કેમ હું વનસ્પતિ નહીં બન્યો, કેમ હું અહીંયા મનુષ્ય જ બન્યો બન્યો છું, કેમ કોઈ બાળક જન્મતા વેસ જ જન્મજાત કરોડપતિ બની જાય છે, કોઈ કરોડપતિના ઘરે જન્મતો, કેમ કોઈ બાળક જન્મતા વેસ જન્મજાત ભિખારી બની જાય, ભિખારીના ઘેર જન્મતો, કેમ કોઈ બાળક જન્મજાત બહુ બધા રોગો લઈને આવે છે, બહુ બધી બીમારીઓ લઈને આવે છે, અપંગ હોય છે, આ બધાનું શું કારણ? એવું જરૂરી છે કે જેટલું આપણા આંખોથી કે દ્રષ્ટિથી જેટલી દુનિયા દેખાય એટલું જ સાચું કે દુનિયા એટલી જ છે? અમુક લોકો, અમુક વ્યક્તિઓ એવા હશે કદાચ કે જે લોકો જંગલમાં રહેતા હોય કે કદાચ બહારની દુનિયા એમને વધારે જોઈ ના હોય, તો એ લોકો એવું કહી દે છે કે અમેરિકા જેવો કોઈ દેશ નહીં, આફ્રિકા જેવો કોઈ દેશ નહીં, ચંદ્ર જેવી કોઈ વસ્તુ નહીં, કે કોઈ યુનિવર્સ જેવી કોઈ વસ્તુ નહીં, કોઈ બ્રહ્માંડ નહીં, તારા આ તો બધું દેખાય છે, ચલો એટલે માનીએ, દેખાય એટલે માનીએ કે કોઈ આકાશની અંદર ચમકતું કોઈક ના કોઈક દેખાય છે આપણે દૂર, પણ જે દેખાય છે એ તો કશું જ નહીં, એનાથી બહુ બધું બ્રહ્માંડ આપણું વિસ્તરેલું છે, ગેલેક્સીઓ વિસ્તરેલી છે, બહુ બધા દેશો છે. કોઈ વ્યક્તિ એવું વિચારે કે આફ્રિકા, પેરિસ, સ્વીડન આવા બધા કોઈ દેશો જ નહીં, આનું કોઈ અસ્તિત્વ જ નહીં, તો શું કોઈ એક વ્યક્તિના કહેવાથી કે કોઈ વ્યક્તિ કોઈક વ્યક્તિના ના માનવાથી આ બધી વસ્તુનું અસ્તિત્વ નહિવત થઈ જવાનું કે રહેવાનું? કોઈ પણ વસ્તુ એવું સર્ટિફિકેટ માગે છે કે તમે માનો તો જ હું હયાત છું. ધારો કે આકાશની અંદર આકાશની અંદર કહેવાય ને સૂરજ છે, કોઈ અધરો વ્યક્તિ એવું બોલી દે બહુ હું તો નહીં માનતો સૂરજ જેવી કોઈ વસ્તુ જ નહીં, કેમ કે સૂરજ જેવી વસ્તુ છે કે નહીં એ વસ્તુ કોઈ વ્યક્તિના માનવા ના માનવા ઉપર ડિપેન્ડ નહીં. સૂરજ હોવો ના હોય એના માટે આપણા આપણા જોડે ઓખ હોવી જોઈએ ત્યારે આપણને સૂરજ દેખાય. કોઈ વ્યક્તિ કહેવાય ને કે બેરો બેરો છે, કોઈના કોન કોમ નહીં કરતા, કોઈ સાંભળી નહીં શકતો, તો એ વ્યક્તિ માટે કેવું લાગે કે ધ્વનિ જેવી કે અવાજ જેવી કોઈ જગતની અંદર કોઈ વસ્તુ જ નહીં, જેના માટે જેના જેના જોડે ઓખ નહીં એના જોડે દ્રષ્ટિ જેવી જગતની અંદર કોઈ વસ્તુ નહીં. જગતની અંદર દરેકે દરેક વસ્તુ છે, આપણને વસ્તુ જોઈ શકવાની આપણી જોડે ઇન્દ્રિય નહીં, આપણી જોડે આપણી જોડે સામર્થ્ય ના હોય, આપણા જોડે શક્તિ ના હોય, એટલે આપણે એવું થોપી દઈએ કે બસ ભગવાન જેવી કોઈ વસ્તુ જ નહીં. ખરેખર આપણે આપણી પોતાની જાતને જ નહીં ઓળખતા તો ભાઈ ભગવાનને ઓળખવાની વાત તો બહુ દૂરની વાત છે. તમે એવું કહો કે હું તો આ શરીર છું પાંચ ફૂટનું, બરાબર, ભગવાનની વાત નહીં કરતા, આપણે ભગવાનની વાત દૂરની, ભગવાન છે કે નહીં એ વાત આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું, પણ આપણે એના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ખરેખર ભગવાન હોય કે ના હોય, બરાબર. જો કે આપણી કોઈ ઓકાત જ નહીં કે ભગવાન સ હોય ના હોય એવું કોઈ આપણું કહેવાય ને આપણી દલીલ કરવાની, પણ તોય કદાચ હું મારા મનના વિચાર રજૂ કરું છું, હું તમારા જેવો માણસ છું. પણ અમુક નાસ્તિક લોકો હોય, અમુક લોકો દેવમાં માનતા ના હોય, માતાજી માનતા ના હોય, એવા લોકો માટે મેં આ વિડીયો ખાસ બનાવ્યો કે અમુક લોકોની મગજમાં એવું હોય કે દેવ જેવું કશું ના હોય, માતાજી કોઈ ના હોય, ભગવાન જેવું કોઈ ના હોય, આ તો બધું સાયન્સથી ચાલે છે, દુનિયા પોતાની મેરે ચાલે, પોતાની મેરે ગોર ફરે છે.
ગમે એટલું ઓટોમેટિક મશીન બનાવો, આજકાલ ઈવી કારો આવી, ઓટોમેટિક કારો આવી, ઇલેક્ટ્રિક કારો આવી, સેલ્ફ ડ્રીવન કારો આવી. સેલ્ફ ડ્રીવન કાર પોતે પોતે જ હેડાય, એની અંદર કોઈ ડ્રાઈવરની જરૂર નહીં, ઓટોમેટેડ કાર હોય. સાયન્સનો કમાલ છે, સાયન્સે પણ બહુ પ્રગતિ કરી, પણ ઓટોમેટેડ કાર બનાવનારો તો કોઈ વ્યક્તિ છે ને, કોઈ હ્યુમન છે ને, કોઈ હ્યુમને બનાવી ત્યારે કાર ઓટોમેટેડ થઈ પોતાની મેળે વર્ક કરે છે. આટલી બધી સૃષ્ટિ, બ્રહ્માંડો, માણસ, આટલી બધી વ્યવસ્થા, આટલા બધા ગ્રહ, નક્ષત્ર, તારા, પૃથ્વી, સૂર્ય, ચંદ્ર, પૃથ્વીને સૂર્ય વચ્ચે આટલું જ ડિસ્ટન્સ રાખવો, થોડું પણ ડિસ્ટન્સ આગવાસ હોય તો આપણું આપણે પૃથ્વી બળીને રાખ થઈ જાય એકદમ. આ બધું કઈ રીતે શક્ય છે? સમય પ્રમાણે કમ્પ્લીટ ઋતુ ઋતુ પરિવર્તન થાય, વરસાદ ઓટોમેટિક આવી જાય, ઠંડી પડે, ગરમી પડે, આ બધું કોણ કરે છે? મેં તમને કીધું કે ઇલેક્ટ્રિક કારો આવી, ઓટોમેટિક કારો આવી, સેલ્ફ ડ્રીવન કારો આવી, ટેસ્લાની સેલ્ફ ડ્રીવન મોટર બી આવી ગઈ, બરાબર ચાલે છે એકલી, કોઈની જરૂર નહીં એને. એને બનાવનારો તો કોઈ તો છે ને, જાતે તો બનતી નહીં કોઈ પણ વસ્તુ. હવે ભગવાન છે કે નહીં, માતાજી છે કે નહીં, આ સવાલ કરનારો મનુષ્ય કે હું પોતે, તો પહેલાં તો એ તો કે હું કોણ, હું કોણ, ક્યાંથી આવ્યો, કેમ અહીંયા છું, આપણને ખ્યાલ છે? તો આપણને પોતાના ખ્યાલ છે કે ખરેખર આપણે કોણ છીએ? નહીં ખ્યાલ. કોઈ વ્યક્તિ એવું માનતા હોય કે આ શરીર આ હું છું, બરાબર, આ શરીર હું છું. ધારો કે નહીં કહેતા કે ગાડી હોય, આપણે ગાડીમાં બેસી જઈએ, આપણે ગાડીમાં બેસીને જતા હોય ને તો કોઈ કોઈ વખતે આપણને ઉપર પુલ આવતો હોય, તો પેલા ટનલમાંથી ગાડી પસાર થતી હોય, તો ટનલની અંદર જેવી ગાડી પસાર થાય ને એટલે ગાડી તો છે પણ આપણે આપણે અમુક વખતે ઓમ જાતે ઓમ થઈ જઈએ. કોઈ કોઈક વાર આપણે ગાડી જતી હોય બમ્પ આવે ને તો આપણે ઓમ થઈ જઈએ. આપણે ખરેખર ઓમ થવાની જરૂર નહીં હતી. ટનલમાં ગાડી જાય તો આપણે ઓટોમેટિક નીચે થઈ જઈએ. ગાડી અલગ છે, ગાડીમાં બેસનારો અલગ છે, પણ ક્યાં ને જેમ કે દેહ અલગ છે અને દેહની અંદર વસનારો અલગ છે. પણ આપણા લોકોને કહેવાય કે દેહાધ્યાસ થઈ જાય એટલે આપણા શરીરને પોતે હું માનીએ છીએ કે હું જ શરીર છું. બધા લોકો કહેવાય ને કે કોઈ એવું કહે કે હું આ શરીર છું, બરાબર, હું મારો હાથ કાપી નાખું, હાથ કાપી નાખું તોય હું તો રહું છું ને. ઘણી વખતે એક્સિડન્ટમાં ઘણા લોકોનો હાથ કપાઈ જાય છે, પગ કપાઈ જાય છે. હાથ કપાઈ જાય તો હાથ હું નહીં, પગ કપાઈ જાય તો પગ હું એ નહીં, બરાબર. તો હું કોણ? રાત્રે આપણે ઘણી વખતે કહેવાય ને કે ફલાણો ભાઈ કે મરી ગયો, મરી ગયો તો આપણે તમે ઓને જ માનતા હોય, બરાબર, કે શરીરને જ હું માનતા હોય તો કોઈ વ્યક્તિ મરી જાય તો મર્યા પછી પણ એના અંતિમ સંસ્કાર કરીએ, આપણે બારમું કરીએ છીએ, એના માટે જે તે બધી ક્રિયાઓ કરીએ છીએ. તો ખરેખર આપણે કોણ? ખરેખર આપણે આ શરીર, આપણે શરીર શરીરને જ હું માનતા હોય તો કોઈ વ્યક્તિ મરી જાય તો આપણે કહેતા કે આ તો ભાઈ જતા રહ્યા, પણ ભાઈનું શરીર તો અહીંયા પડ્યું છે, તો જતું રહ્યું કયો ગયું, કોણ ગયું, એ કોણ હતો, ક્યાંથી આવ્યો હતો, કેમ આવ્યો હતો, કેમ અહીંયા હતો, કેમ આટલા સમય માટે તમારી જોડે રહ્યો અને કેમ જતો રહ્યો? આપણી જોડે નહીં હોવાના કોઈ જવાબ. ભાઈ બધી વાતો આપણે સાંભળી છે કે આત્મા તો અમર છે, આત્મા તો કદી જન્મતો નહીં, આત્મા તો કદી મરતો નહીં. તો પછી આપણે લોકોને મોતથી આટલો તો ડર કેમ લાગે છે?
વિચાર જેવી વાત છે ને, આપણે લોકો કેમ મોતથી આટલો બધો ડર લાગે છે? ખરેખર પહેલાં આપણે પોતાની જાતને ઓળખીએ ને તો ભગવાન છે કે નહીં એ બધા સવાલ આપણા મનની અંદરથી મટી જશે. કે ને કે દ્રષ્ટા અને દ્રશ્ય હંમેશા અલગ હોય. કે ધારો કે આ મોબાઈલ છે, બરાબર, તો આ મોબાઈલને હું જોઉં છું તો મોબાઈલ હું નહીં અને હું મોબાઈલ નહીં. દ્રષ્ટા દ્રશ્ય બંને અલગ અલગ વસ્તુ હોય. વાત આપણે થોડી ડીપમાં જાય છે, આપણે એટલું બધું ડીપમાં નહીં જવું વધારે વધારે, પછી આપણે આગળના કોઈ વિડીયોમાં જોઈશું. પણ સવાલ આવે છે અહીંયા એવો કે ખરેખર ભગવાન હોય કે ના હોય? તો પહેલાં ભગવાન છે કે નહીં એ પહેલાં સવાલ આપણે પોતાની જાતને કરીએ કે પહેલાં કે હું કોણ છું? કે આ માટે તો આપણે કહી દઈએ કે ભાઈ મારું નામ રાધે મહેશ ફલાણોભાઈ ઢેકણોભાઈ આવું બધું કહી દઈએ છીએ. તો જ્યારે આપણે સપનું જોઈએ છીએ, બરાબર ને, સ્વપ્ન જોઈએ આપણે, તો સ્વપ્નની અંદર તો આપણું શરીર પથારીમાં પડેલું હોય. જ્યારે આપણે સ્વપ્ન જોતા હોય ત્યારે પણ આપણે કોઈક અલગ દુનિયામાં હોઈએ છીએ, આપણો કોઈક અલગ વેશ હોય, અલગ કોઈ અવતાર હોય, હવે ગમે તેવા અવસ્થામાં હોય ત્યાં પણ આપણને સુખ દુઃખનો અનુભવ થાય છે. તો ખરેખર સપનાનું જગત સાચું કે પછી આ જગત સાચું? આ જગત સાચું હોય તો અત્યારે તમે ભૂતકાળની તમે જેટલા પણ દિવસ જોયા, તમારો જેટલો પણ સમય પસાર થઈ ગયો એ બધો આમ સપના જેવો લાગે છે. જે આપણે ઊંઘ્યા ઊંઘ્યા પછી ઊંઘમાં જે સપનું જોઈએ છીએ એ પણ સપના જેવું લાગે છે. પણ તમે જુઓ કે આ બધી વસ્તુ જોવાવાળો જે દ્રષ્ટા છે, દ્રષ્ટા એકના એક રહે, દ્રષ્ટા કદી બદલાતો નહીં. અને એટલે જ સંતો, મહાત્માઓ, યોગીઓ બધા લોકો આપણને એવું કહે છે કે ભગવાનને નહીં નહીં ઓળખો ચાલશે, તમે તમારી જાતને પોતાને ઓળખી લો, સ્વને ઓળખી લો, તો ભગવાનને ઓળખવાની જરૂર નહીં પડે. તમે સ્વને ઓળખશો તો એ પોતે જ ભગવાન થઈ જશે. આપણા સંસ્કૃતમાં પેલું એક નહીં કહેતા શ્લોક, અહમ બ્રહ્માસ્મિ. આ વસ્તુ એમને નહીં કહેવાની, આ વસ્તુ અનુભવનો વિષય છે. જો કે હું એ કોઈ સાધુ પુરુષ કે સંન્યાસી કે કોઈ મહાત્મા નહીં, હું પણ તમારા જેવો જ માણસ છું, પણ હું ભગવાનની અંદર માનવાવાળો માણસ છું, દેવ દેવતા માનવાવાળો માણસ છું, પૂજાપાઠ કરવાવાળો માણસ છું. પણ અમુક લોકો ઘણા વખતે ઘણી વખતે એવું બધા લોકો કહેતા હોય કે ભગવાન જેવી કોઈ વસ્તુ ના હોય, ખાઓ પીઓ જલસા કરો, જીવો તો જલસા કરો, મર્યા પૈકી કે કોને શું જોયું છે? આ લોકોને આવી ટેવ છે ને કે જિંદગી સતો આપણને એકવાર મળી છે, પછી મર્યા પછી કોને શું કોને ચો સ્વર્ગ નર્ક ચો નર્ક જોયું છે? સ્વર્ગ નર્ક જોયું ના હોય એટલે એનો મતલબ એ કે આપણે એનું અસ્તિત્વ જ ના હોય. આ ઘણા બધા લોકો નહીં કે ઘણા બધા લોકો હોય કે જે લોકો કોઈ ગુનો કરે, ક્રાઇમ કરે, એ લોકો જેલમાં જઈ આવું દંડા પર, એટલે એને ખબર હોય કે ખરેખર ગુનો કરીએ, બે નંબર કોમ કરીએ તો જેલે છે, સરકારે છે, કાયદો છે, કાનૂન છે, બધું છે, બધી વ્યવસ્થા છે ને આપણને સજા થાય છે. જે વ્યક્તિ જોયું જ નહીં એને કેવું લાગે આ તો બધી વાતો કોઈ ના થાય. પણ જે ખરેખર વ્યક્તિ અનુભવી આવ્યો છે એને બધું ખબર જ છે. એટલે જગતની અંદર બધું જ છે, એવું નહીં હોતું કે આપણે જે વસ્તુ માનીએ એટલું જ હોય છે. માણસની બુદ્ધિ બહુ સીમિત હોય છે. આપણા પાસે પોચ ઇન્દ્રિયો એટલે આપણા માટે જગત પોચ ભાગનું જ છે. ઘણી બધી વસ્તુ એવી છે કે જે જગતની અંદર હયાત છે, પણ આપણે એને જોઈ નહીં શકતા કે તો અનુભવી નહીં શકતા. અનુભવી શકવા માટે પણ આપણી અંદર આપણી અંદર એટલું સામર્થ્ય હોવું જોઈએ ને. દૂધની અંદર પણ ઘી હોય છે, મોખણ હોય છે, પણ તમને આમ દેખાશે નહીં, એની એક પ્રક્રિયા હોય છે. દરેક લાકડું હોય, બરાબર, ધારો કે લાકડું છે, દરેક લાકડાની અંદર અગ્નિ હોય, પણ તમે આમ એમને લાકડું પડી રહે તો હરી જાય, બેકાર થઈ જાય. પણ કોઈ પણ લાકડું હરકતું હોય, તમે હરકતા લાકડામાં જઈને તમે આની અંદર નાખો તો ઓટોમેટિક સળગવા મળશે. પરમાત્મા ઈશ્વર દરેક જગ્યાએ છે, એનું અસ્તિત્વ પણ દરેક જગ્યાએ છે. અને પરમાત્મા સ તો એની સત્તાથી જ આપણે તમે હું એકબીજાને જોઈ શકીએ છીએ, વાત કરી શકીએ છીએ, એની ચેતના આપણી અંદર છે, એટલે આપણું શરીર હલે છે. જ્યારે ચેતના આપણા શરીરમાંથી ચેતના આપણું શરીર છોડી દે એટલે આપણું શરીર એકદમ શૂન્ય થઈને પડી જાય છે, મરદું થઈને પડી જાય છે. આ ગમે એટલું હાજુ શરીર હોય, શરીરમાંથી જ્યારે પ્રાણ નીકળી જાય, પરમાત્માની ચેતના નીકળી જાય, એટલે આપણે સીધા ઊંઘી જઈએ છીએ. ચો જો કે ફલાણા ભાઈ જતા રહ્યા, આપણું શરીર તો એનો જ પડી રહ્યું હશે, પણ કે ફલાણા ભાઈ જતા રહ્યા તો ફલાણા ભાઈ હતા કોણ? આપણું શરીર કોને માનીએ છીએ? તો કોણ હતું વ્યક્તિની અંદર, કંઈ જે હતું જેના લીધે આ શરીર ચાલતું હતું ને એને જતું રહ્યું, અને ક્યાંથી આવ્યું હતું, ક્યાં જતું રહ્યું, નહીં આપણને કોઈ આઈડિયા. આપણી બુદ્ધિનો તર્ક અમુક અમુક લેવલ સુધી, અમુક ડાયમેન્શનમાં આપણી બુદ્ધિનો તર્ક ચાલે, પછી આપણે છોડ છોડી દઈએ છીએ બધું. હશે કે કોઈ પરફેક્ટ કન્ક્લુઝન આપણી જોડે નહીં હોતું ને. ઘણા બધા લોકો એવા પણ હોય છે કે કોઈ વ્યક્તિ, અમુક લોકો એવા હોય કે ભૂત પ્રેતમાં ના માનતા હોય, માતાજી ના હોય, દેવ ના હોય, ભૂવા ખોટા હોય. હા, હું માનું કે નેવું ટકા પંચાણું ટકા ભૂવા ખોટા હોય છે, ઢોંગી હોય છે, પાખંડી હોય છે, ખોટો દેખાવ કરતા હોય છે. અને આવા ખોટા દેખાવાળા ઢોંગી ભૂવાના લીધે સાચા ભૂવા બદનામ થતા હોય છે, માતા બદનામ થતી હોય છે. ભૂવા પોતાનો રોટલો શેકવા માટે માતાજીનું નામ લઈને લોકોને પૈસા ઉઘરાવતા હોય છે, પૈસા પરાવતા હોય છે, ખોટા ખોટા વાયદા આવતા હોય છે, બોરી પબ્લિકને લૂંટતા હોય છે. મોટાભાગના ભૂવા બધા આવા હોય છે, પણ અમુક ભૂવા સાચા હોય છે. માર્કેટની અંદર કોઈ પણ વસ્તુની કોપી ચાને બને, કોઈ પણ વસ્તુ નકલ ચાને બને, કોઈ પણ વસ્તુની ડુપ્લિકેટ ક્યારે બને? જ્યારે એની original product item original item available હોય, ઉપલબ્ધ હોય, ત્યારે એની ડુપ્લિકેટ બને કે નકલ બને. સાચા ભૂવા છે તારા બધા નકલી ભૂવા બની લોકો ઢોંગ પાખંડ કરે છે. નકલ પણ નકલ પણ શની થાય? નકલ પણ કોઈ અસલ વસ્તુની નકલ થાય. આ વસ્તુ મેં સમજો, આજે કોઈ વસ્તુ રિયલમાં હોય જ નહીં તો તો તમે એની નકલ નહીં બનાવી શકો. એટલે સાચા ભૂવા છે ખરેખર દેવ છે, શક્તિ છે, ભૂતે છે, પ્રેતે છે, વરગારે છે, ચૂરેલે છે, જને છે, બધું જ છે જગતની અંદર. પણ અમુક અમુક વસ્તુ એવી ને કે જો સુધી પોતાના પોતાના ભોડામાં ના આવે, પોતાના ઉપર ના આવે, તો સુધી અમુક વસ્તુ મને ના આવે. જેટલા બી લોકો આજ તમે જુઓ, ઘણા બધા લોકો માતાજીના મંદિરે દર્શન કરવા જતા હશે, bhuvaji પાસે જતા હશે. આ બધા લોકો બિચારા કેમ જતા હોય છે? મોટાભાગના લોકો બધા લોકો પોતાની શ્રદ્ધાથી જતા હોય છે bhuvaji પાસે કે માતાજી પાસે, કે એમને એક આશ હોય, એમને એક એવી આશા હોય.
કે માતાજી મારો બધો કોમ પૂરો કરી દેશે, મારું દુઃખ દૂર કરી દેશે. વ્યક્તિ કહેવાય ને કે વ્યક્તિ બધી જગ્યાએ થાકે, કોર્ટમાંથી થાકે, સંસારમાંથી થાકે, કચેરીથી થાકે, ઘેરથી થાકે, દવાખાનાથી થાકે, જ્યારે એને કોઈ પણ રસ્તો ના મળે, કોઈ પણ જગ્યાએ એને આશા ના દેખાય, તો કહેવાય ને કે વ્યક્તિ હંમેશા આશા ઉપર જીવે, એક આશ ઉપર વ્યક્તિ જીવતો હોય. છેલ્લા બચારા વ્યક્તિ જાય દેવ દેવ પાસે જાય, કે તો કોઈ bhuvaji પાસે જાય, કે માતાજી પાસે જાય, કે તો ભગવાન પાસે આવે કે ભગવાન માતાજી દેવ મારું બધું દુઃખ દૂર કરી દે છે. પણ આવા આવા દુખિયારાનો ઘણા ભુવા લોકો મિસયુઝ કરતા હોય છે, એમના દુઃખનો દુરુપયોગ કરતા હોય છે. પણ આવા ભુવાઓનું છેલ્લે માતાજી સારું નહીં કરતો. આવા ભુવાનું છેલ્લા જોઈએ તમે ભુવાનો સત્યનાશ થઈ ગયો છે. છેલ્લા આવા બધા લોકો દુઃખી જશે. અમુક ભુવા એવા પણ હોય છે કે જે લોકો ખરેખર સમાજમાં સેવા કરતા હોય છે, ધર્મશાળાઓ ચલાવતા હોય છે, અન્નદાન કરતા હોય છે, સમૂહ લગ્નમાં પણ પૈસા આપતા હોય છે, લોકોના દુઃખ દૂર કરતા હોય છે વગર પૈસે. કોઈક bhuvaji હોય, કોઈને કોઈ દુઃખ હોય, કોઈ બાર ગામ જોય અને ત્યાં આગળ જઈને કદાચ જો એમની ગાડીનું ભાડું માગો તો એ વસ્તુ બરાબર છે, વ્યાજબી છે. એ કે bhuvajiને પોતાના ઘર ચલાવવાનું હોય, કોઈ હમલાનું દુઃખ દૂર કરવા જોઈએ તો આજે માણસો ડૉક્ટરને બે લાખ પાંચ લાખ રૂપિયા બિલ આવતા કાઠું નહીં પડે. પણ કોઈ bhuvaji આપ ઘેર આવ્યા હોય, દુઃખ દૂર કરવા આવ્યા હોય, કોઈક બેઠક કરી હોય અને કોઈ બે હજાર માગે ને તો કાઠું પડે. આ તો કે પૈસા લૂંટું છે. હવે bhuvajiની ગાડી કંઈ એમને પેટ્રોલ હવાથી તો નહીં હેડતી ને, એ bhuvajiનો ટાઈમ કાઢીને આવ્યા છે, ગાડી પેટ્રોલ ભરે, તમારું દુઃખ દૂર કરે તો ખુશી ખુશી બે ત્રણ હજાર આપ્યા શું જાય છે? એમાં પણ લોકોને તકલીફ હોય છે. પણ ઘણા લોકો એવી એવી ફરિયાદ કરતા હોય છે, અમારું તો કંઈ દુઃખ જ નહીં દૂર થયું, bhuvaji કોઈ કોમ જ નહીં કરતા, માતાજી કોઈ કોમ જ નહીં કરતી હોતી. તમારો કર્મ પોતાનો ખરાબ હોય, નીતિ સારી ના હોય, દેવ ઉપર શ્રદ્ધા ના હોય અને છેલ્લા પછી ટોપલો ઢોળી નાખો bhuvaji પર, માતાજી પર, તોય તમારું કોમ થાય. આવા લોકો તો ભગવાન શિવજીના મંદિરે જ હોય, કૃષ્ણના મંદિરે જ હોય, ગોગ મહારાજના મંદિરે જ હોય, પછી ચોટીલા જ હોય, ચામુંડામાં જ હોય, મરતોલ ચેહરમાં જ હોય, ગમે તે જગ્યાએ જાઓ, ગમે તે અંબાજી હોય, ગમે તે માતાજી જ હોય. પણ જો માતાજી આવા લોકોનું કોમ ના કરે ને તો આ લોકો ફટ દઈને દેવ ચેન્જ કરી નાખે, બાધા બદલી નાખે. માણસ અત્યારે એટલો બધો સ્વાર્થી બની ગયો છે કે પોતાનું કોમ ના થાય, પોતાનો સ્વાર્થ સિદ્ધ ના થાય તો દેવને બદલી નાખે. માતાજી માતા ઇન્સ્ટન્ટ ચેન્જ. કોઈ વ્યક્તિ ડાકોર જોઈએ, કોઈ વ્યક્તિ અંબાજી હોય, કોઈ કોઈ એમ કે ને કે પેલા માતાજી તો જો તમારું કોમ સારું થાય તો મેં તો અધમાંથી પાછો રહેશે, ના ના કોઈ નહીં કે મારું તો પેન કોમ થાય સારું. અને પા ભગવાન આગળ શરત રાખી. આપણે માણસની ઓકાત તો જોવા ખરેખર કે ભગવાન તું મારું આટલું કામ કરે તો હું તને એક શ્રીફળ આપી દે, હું તને નારિયેળ ચડાવી દઈએ. ભગવાનનો નોકર સમજી રાખ્યો છે એ તમારે એક શ્રીફળનો કે નારિયેળનો કોઈ ભૂખ્યો છે? ભગવાન તો ખરેખર ભાવનાઓનો ભૂખ્યો છે. ખરેખર તમારે સુધારવું છે તો તમારું અંતઃકરણ સુધારો, તમારો કર્મ સુધારો, તમારી નીતિ સુધારો, તમારી વાણી સુધારો. તો ભગવાનમાં પાસે કે માતાજી પાસે કે દેવ પાસે તમારે કોઈ વસ્તુ માગવી નહીં પડે, એ તમને ઓટોમેટિક આપી દે છે. પણ આપણી નીતિ તો સારી છે નહીં, આપણો કર્મ સારો છે નહીં, આપણા લોકોનું ભલું ઈચ્છતા નહીં, આખા ગોમનું કરી નાખવા માગીએ છીએ, બધાનો વેટો કરી નાખવા માગીએ છીએ, બધાનું કરીને આપણે ઉપર આવવા માગીએ છીએ. અને પછી દેવના દેવની બાધા રાખી છે કે ભગવાન મારું સારું કર. અને ભગવાન તમારું સારું કરવા જાય ને તો તમે તમે ચેવું ધારી બેઠા હોય કે હું આટલા લોકોનો વેટો કરી નાખું, આટલા લોકોનું કરીને હું પૈસા થઈ જાઉં. તો તમારું સારું કામ કરવા જાય તો બીજા દસ લોકોનું ખરાબ થાય. ભગવાન તો એના થવા દે ને. ભગવાન તો તમારું એકલાનું ભલું ના ઈચ્છે, ભગવાન બધાનું ભલું ઈચ્છે.
ભગવાન, માતાજી, દેવ કદી કોઈનું ખરાબ કરતો જ નહીં. માણસની જાત જ હોય છે કે એકબીજાનું ખરાબ કરે, અંદર અંદર વિખવાદ હોય, એકબીજાનું ખરાબ કરીને આગળ આવવાની ભાવના હોય. દેવને કશું નહીં હોતું એવું. પછી કે મને દેવ વર્ગ્ય, માતા વર્ગી. દેવ કદી કોઈને વરખતું નહીં, માતા કદી કોઈને વરખતી નહીં વરખતી નહીં હોતી. તમને તમારું ખોટું કર્મ, ખોટો ખરાબ કર્મો, તમારી ખરાબ નીતિ તમને આવીને વરખતી હોય છે. આજે તમે કોઈનું ખરાબ કરો તો તમારું કર્મ જ તમારું તમને પૂરું કરી નાખે. ભલે આજ ના કરો તો એક વર્ષ પછી, બે વર્ષ પછી, પાંચ વર્ષ પછી, પચાસ વર્ષ પછી, પણ તમારો બદલો લેવા તો સો ટકા આવશે. આજ તો કળિયુગનો જમાનો એવો આવી ગયો ને કે તમારે ઇન્સ્ટન્ટ ફળ મળી જાય, બહુ ટાઈમ નહીં લાગતો. હવે ખરાબ કરો તો તમારું ફળ તરત તમારો પરચો દેખાઈ જાય. એટલે આવું છે. ચર્ચા તો બહુ લાંબી થશે માતાજી વિશે, ભુવાજી વિશે, ભૂત પ્રેત વિશે. ખબર નહીં છે કે આ વીડિયો કેટલો લાંબો થઈ ગયો છે. આપણો આનો પાર્ટ ટુ એ પણ ટુ પાર્ટ ટુ પણ બનાવીએ. જો તમે કદાચ તમે વીડિયો આટલા સુધી તમે જોઈ રહ્યા હોય તો તમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઇક કરજો, વીડિયો શેર પણ કરજો. હું આનો બીજો પાર્ટ પણ તરત બનાવી જ રહ્યો છું, બરાબર? તો મળીએ આપણા આવતા વિડીયોની અંદર.